મિત્રો, વડાપ્રધાનનો મિટિંગ ડેડિયાપાડામાં થઈ રહી છે, પરંતુ ડેડિયાપાડાની અંદર કોઈ પ્રેક્ષકો ગયા જ નથી એવું કહેવામાં આવે છે. અને જે પ્રેક્ષકો છે એ બધા અધિકારીઓ છે એમ કહેવામાં આવે છે. એ બી ક્યાંથી કે આખા ભારત દેશની અંદરથી બોલાવવામાં આવ્યા હોવાના જે સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. તમે જોઈ રહ્યા છો E K channel. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના ડેડિયાપાડા ખાતે મિટિંગ થઈ રહી છે. ભગવાન બિરસા મુંડા એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે ત્યાં પ્રેક્ષકો કોઈ આવ્યું જ નથી એવું કહેવામાં આવે છે. હવે ખાસ કરીને આપણે ચોક્કસ નથી કહી શકતા મિત્રો, પરંતુ ત્યાં પ્રેક્ષકો કોઈ આવ્યું જ નથી કહેવામાં આવે છે. જે પબ્લિક તમે જોઈ રહ્યા છો એ પબ્લિક ફક્ત અને ફક્ત અધિકારીની પબ્લિક, અધિકારીઓ છે એમ કહેવામાં આવે છે. પોલીસ, એલસીબી, આવાસવાળા, નર નરેગાવાળા, પછી આંગણવાડી, પછી આવી બધી મોટા મોટી જે પોસ્ટના લોકો અને જે અધિકારીઓ છે બધા સરકારી અધિકારી આવ્યા હોવાના સમાચાર જે છે આપણને મળી રહ્યા છે. ખરેખર મિત્રો મિત્રો જ્યાં મિત્રો અત્યારે માનવામાં આવે તો વડાપ્રધાન મોદી સાહેબની મિટિંગ જે છે એ ડેડિયાપાડા ખાતે અત્યારે ધામધૂમથી યોજવાઈ રહી છે, ત્યારે દેશભરમાંથી લોકો આવ્યા છે પોતાનું નૃત્ય લઈને. ત્યારે પબ્લિક દેશમાંથી આવે એટલે પબ્લિક તો હોય જ મિત્રો, કેમ કે એ પબ્લિક કમસે કમ દસ હજાર પબ્લિક તો જો જે અધિકારી જ છે, તો હવે અંદર તો દસ હજાર પબ્લિક કરતાં પણ ઓછી લાગે છે. હવે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આ E K channel કોઈપણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. આપણું કામ છે લોકોને સાચી માહિતી આપવાની, સાચું કામ અને સાચું કામ બોલે છે. મારું કામ અને તમારો વિશ્વાસ. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે આગળ શું થાય છે એ પણ જોઈશું. જય હિન્દ, વંદે માતરમ.